આ જે કારણો કર્યા એના કારણે આને મેં મીડિયા સમક્ષ મારે જવું પડ્યું અને આવા કેટલાક ખોટા લોકોને જિલ્લાના હિતમાં પણ મારે ખુલ્લા પાડવા પડે.
સર, પંચોતેર લાખ માગ્યા એ વાત સાચી છે કે ખોટી?
હવે તપાસનો વિષય છે, પણ કલેક્ટરે આજે કબૂલ કર્યું કે એ અમને કહ્યું હતું એમને, અને એ કાર્યપાલક ઇજનેર રજા પર ઉતરી ગયા છે. કાર્યપાલક ઇજનેરને પણ એ બોલાવવાના છે હમણાં બે દિવસમાં. કલેક્ટર પણ આવનારો એ સમય સમય બતાવશે, પણ એટલું નક્કી કે મને ને નીલભાઈને હેલીપેડ પર કલેક્ટર સાહેબે અને કાર્યપાલક ઇજનેરે જે વાત કરી હતી એ વાત એમણે સ્વીકારી કે
ભરૂચના સાંસદ મનસુખ વસાવા કે જેમણે dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર અધિકારી પાસેથી પંચોતેર લાખ રૂપિયા માંગે છે તેવો આક્ષેપ કર્યો હતો અને હવે જ્યારે અંતે મનસુખ વસાવા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા એ બાદ કલેક્ટરે શું કહ્યું છે તેના વિશે આજે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક બાજુ dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા ગઈકાલે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. કલેક્ટર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તેમણે અધિકારી પાસેથી પૈસા માંગ્યા નથી. હવે આજે ભરૂચના સાંસદ મનસુખ વસાવા કલેક્ટર કચેરી પહોંચ્યા. તેમણે કલેક્ટરને જે આવેદનપત્ર હતું એ સોંપ્યું અને કલેક્ટર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભરૂચના સાંસદ મનસુખ વસાવા છે તેમની વાતને અમે સમર્થન આપીએ છીએ અને જે તે અધિકારી પાસેથી ચૈતર વસાવા દ્વારા પૈસા માંગવામાં આવ્યા છે એ વાત સાચી છે અને હવે તેના ઉપર તપાસ કરવામાં આવશે. સૌથી પહેલા તો એ વિડીયો ઉપર નજર કરીએ કે જેમાં મનસુખ વસાવા અને કલેક્ટર વચ્ચે શું વાતચીત થઈ રહી છે.
આમાં આ જે સમગ્ર ઘટનાની હું અધિકારીઓની સાથે છું, સરકારને નુકસાન ના થાય કે અધિકારીઓનું મોરલ ના તૂટે એ મારો ઉદ્દેશ્ય છે સાહેબ.
માનનીય સાંસદ સભ્યશ્રી આપણા માટે બિલકુલ આદરણીય અને સન્માનજનીય છે, એમાં કોઈ બેમત નથી. બીજું કે જે એમને મુદ્દાઓ કીધા એ મુદ્દાઓને પણ હું સમર્થન આપું છું અને જે માનનીય સંસદ સભ્યશ્રીએ કીધું એ પ્રમાણે હેલીપેડ પર મારે વાત થઈ હતી અને એ એક્ઝિક્યુટિવ એન્જિનિયર સ્ટેટ જે છે એના મારફત જણા આ વાત જણાવી હતી અને આ મુદ્દે જે dediyapada ધારાસભ્યશ્રીએ જે આવેદન આપ્યું છે એની મેં તપાસ પણ સોંપી દીધી છે અને એ વાત મેં હેલીપેડ પર કીધી હતી. એમને જે એમના લેટરમાં કીધું કે અહીંયા કાર્યાલયમાં મારી ચેમ્બરમાં વાત કરી તો એ વાત ખોટી છે, પણ હેલીપેડ પર આ વાત થયેલી અને આવી રીતના રૂપિયાની માંગણી થઈ છે એ પણ ત્યાં હેલીપેડ પર થયેલી. અને અને બીજું કે એ સીધી મારી સાથે એમને ટોક નથી કરી, પણ એક્ઝિક્યુટિવ એન્જિનિયરને મારફત, કોન્ટ્રાક્ટરો મારફત આ માંગણી કરી છે. એ વાત મારે માનનીય સંસદ સભ્યશ્રી જોડે થઈ હતી. અને આ જિલ્લાની અંદર આપણે માનનીય મોદી સાહેબના એ પંદર દિવસમાં આટલા બે મોટા ભવ્ય કાર્યક્રમ થયા સફળતાપૂર્વક, પદાધિકારી, સંગઠન, જિલ્લા વહીવટીતંત્રએ જે આને ખૂબ સારી રીતના એ કર્યું, એ માટે આપણે તો ગૌરવ અનુભવવું જોઈએ કે આપણા જિલ્લાને માનનીય મોદી સાહેબ પંદર દિવસમાં બે વખત આવ્યા અને આ જિલ્લાને ઘણી બધી વિકાસના કાર્યોની ભેટ આપી. તો આ તબક્કે હું પદાધિકારી, સંગઠન, માનનીય સાંસદ સભ્યશ્રી તમામનો આભાર માનું છું. Thank you.
છેલ્લા ઘણા સમયથી આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે. નર્મદા જિલ્લા સંકલન સમિતિની મીટિંગ મળી હતી, જેમાં ચૈતર વસાવાએ પીએમ મોદીના dediyapada પ્રવાસને લઈને જે કાર્યક્રમ હતા એને લઈને સવાલો પૂછ્યા હતા. એ બાદ મનસુખ વસાવા મેદાને આવ્યા. તેમને પંચોતેર લાખ રૂપિયા ચૈતર વસાવા અધિકારી પાસેથી માંગે છે તેવા આક્ષેપો કર્યા હતા. ચૈતર વસાવા એ બાદ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. એક બાજુ કલેક્ટર કચેરીએ ચૈતર વસાવાને પણ સમર્થન આપ્યું હતું ને બીજી બાજુ આજે જ્યારે મનસુખ વસાવા પણ કલેક્ટર કચેરી પહોંચ્યા છે અને એમની વાતને પણ કલેક્ટરને સમર્થન આપ્યું છે. હવે જોવાનું રહેશે કે જે રીતે કલેક્ટરે કહ્યું છે કે તપાસ કરવામાં આવશે અને આ તપાસની અંદર ખરેખર શું નીકળે છે.
આપી દેવા, તો એટલા માટે તમને કહ્યું, અમને કહ્યું હતું. એમના મનમાં એવું હતું કે આ જે વાત છે મનસુખભાઈની નીલભાઈ ગુપ્ત રાખશે, એટલે એ થોડા એ પણ દીધવામાં હતા. અને મારો પણ ઉદ્દેશ એ હતો કે એને હાઇલાઇટ કરવું નહોતું, પણ આ જે કારણો કર્યા એના કારણે આને મેં મીડિયા સમક્ષ મારે જવું પડ્યું અને આવા કેટલાક ખોટા લોકોને જિલ્લાના હિતમાં પણ મારે ખુલ્લા પાડવા પડે.
તો સર, પંચોતેર લાખ માગ્યા એ વાત સાચી છે કે ખોટી?
હવે તપાસનો વિષય છે, પણ કલેક્ટરે આજે કબૂલ કર્યું કે એ અમને કહ્યું હતું એમને, અને એ કાર્યપાલક ઇજનેર રજા પર ઉતરી ગયા છે, કાર્યપાલક ઇજનેરને પણ એ બોલાવવાના છે હમણાં બે દિવસમાં. કલેક્ટર પણ આવનારો એ સમય સમય બતાવશે, પણ એટલું નક્કી કે મને ને નીલભાઈને હેલીપેડ પર કલેક્ટર સાહેબે અને કાર્યપાલક ઇજનેરે જે વાત કરી હતી એ વાત એમને સ્વીકારી કે અમે મતલબ અમે ઉપજાઈ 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 કાઢેલી આ વાત નથી. કલેક્ટર શ્રી નર્મદા અને કાર્યપાલક ઇજનેર નર્મદાએ અમને હેલીપેડ પર કરેલી વાત આજે એમને કલેક્ટર સાહેબે સ્વીકારી.
સાહેબ, એક વાત પાકી વાત કહેવાનો.
જો એમને ના ના એવું નથી, એમાં એવું નથી, એ એમને એવું કીધું કે ચૈતરભાઈ અહીંયા આવીને એ વાત કરી કે તમે કલેક્ટર ઓફિસમાં મનસુખભાઈને બોલાયા, nil rao ભાજપના પ્રમુખને બોલાયા, ના પંચોતેર લાખ રૂપિયાની વાત કરી, તો એ વાત અહીંની વાત ખોટી છે એમ કેવું છે એમને.
કલેક્ટર ઘડીએ ઘડીએ યુ ટર્ન કમ મારે? યુટર્ન કેમ મારે છે?
અને ત્યાં હેલીપેડ તો કે જ છે.
કેમ નહીં કરતા?
એમાં શું છે, એમને એવું કેવું છે કે આ વિષય આખો ગંભીર વિષય છે અને આખો તપાસનો વિષય છે અને મારી પણ કેટલીક ઘણી મર્યાદા છે, એટલે હું આ અને હું કોઈ આ પડદા આના પર પડદો નથી પાડતો, આને હું યોગ્ય દિશામાં સરકારને પણ ધ્યાન દોર્યું છું અને એને તપાસમાં આગળ વધી રહ્યા છે એમને વાત કરી.
હવે મનસુખભાઈ શું કરશે આગળ?
જો આજે જો હું તો એક જ વસ્તુ છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને એક દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકસિત ભારત બનવા માંગે છે, તો એની સાથે ગુજરાત પણ એક એક ક્ષેત્રની અંદર વિકાસ કરવાનો છે અને નર્મદા જિલ્લો પણ અવિકસિત જિલ્લો છે, અતિ પછાત જિલ્લો છે, એમાંથી આપણે બહાર કાઢવો છે. તો આવા બધા જે પણ પ્રકારના ભ્રષ્ટાચાર થતા હોય, કોઈ અધિકારીને કોઈ ડરાવતો હોય, ધમકાવતો હોય, સીધી રીતના અધિકારીને કામ ન કરવા દેતો હોય, તો એવા સંજોગોમાં આવા લોકોને ખુલ્લા પાડવા અને અધિકારીઓને મારે મદદરૂપ થવું, અધિકારીઓને મારે સમર્થન આપવું એ એ મારી ફરજ છે જિલ્લાના સંસદ સભ્ય તરીકે. અને જ્યારે આખો દેશ ને ગુજરાત જ્યારે ખૂબ વિકાસના માર્ગે આગળ વધી રહ્યો હોય તો તેવા સંજોગોમાં નર્મદા જિલ્લો પાછળ ના રહી જાય, નર્મદા જિલ્લાનો પણ એક એક ક્ષેત્રે વિકાસ થાય એ ઉદ્દેશ્ય સાથે હું લડી રહ્યો છું. અને ખોટા લોકોની સામે લડવાનું ભલે જે પણ કોઈ હોય, અમારી પાર્ટીના લોકો એમની પણ હું વાત કરું છું કે સામે આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ પણ હોય, હું બિલકુલ જે સત્યની લડાઈ લડી રહ્યો છું અને નર્મદા જિલ્લાના હિતના, બાકીમાં વ્યક્તિગત મારો કોઈ પ્રશ્ન નથી. કોઈ સરકારની સામે બેફામ બોલતા હોય, અધિકારીઓને ડરાવવા ધમકાવતા હોય તો એ એવાની સામે જ મારી લડાઈ હોય છે. ને આ
સાહેબ, આપે જે વાત કરી હતી કે રેકોર્ડિંગ કલેક્ટર પાસે બી છે, તો એ રેકોર્ડિંગના આધારે કલેક્ટર કોઈ કાર્યવાહી કરશે ખરા?
જો આજે કલેક્ટરને અમે મળ્યા, પણ એ પણ ઘણી રજા પર છે, પણ આજે પણ હું આવવાનો હતો, અમે નીલભાઈ સાથે જવાના હતા, એટલા કારણે એ રોકાયા છે. તો એ આવનારા દિવસોમાં હજુ સમય લઈને આનો આ બધી જ બાબત પણ જિલ્લામાં રાબેતા મુજબ સારી રીતના ચાલે, જિલ્લાનો એક સારો વિકાસ થાય, એક એક ક્ષેત્રે વિકાસ થાય અને બીજા બધા જિલ્લાઓની જેમ નર્મદા જિલ્લાનો પણ એક સર્વાંગી વિકાસ થાય એ જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે.
સંસદ સભ્યએ એવું કીધું કે ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ. આજના જવાબ કલેક્ટરના જવાબ પછી સંસદ
તમને સેટિસ્ફેક્શન? હા, ચાલ.
આજના જવાબ પછી સંસદ સભ્યનું શું રિએક્શન?
જો આજે ચૈતરભાઈ વસાવાને કલેક્ટર સાહેબે જે જવાબ આપ્યો હતો એ જવાબ પરથી આખા સમાજની અંદર, પાર્ટીની અંદર, લોકોની અંદર, આમ પ્રજાને, મીડિયા જગતમાં પણ હું ખોટો છું એવું સાબિત થતું હતું.
હાલ.
તો હું સાચો છું એ સાબિત કરવા માટે આ મેં સ્ટેન્ડ લીધું કે જો મારી સાથે ન્યાય નહીં થાય તો હું પાર્ટી છોડી દઈશ. એ વાત મેં બહુ સ્પષ્ટ, આજે પણ એ વાતને વળગી રહી, પણ આજે પાર્ટી મારી સાથે છે અને સરકાર પણ મારી સાથે છે અને સત્યની લડાઈ લડું છું. એમાં મારા અહીંના નર્મદા જિલ્લાના કાર્યકર્તા પણ, ભારતીય જનતા પાર્ટીના પણ બધા કાર્યકર્તા, શુભેચ્છક મિત્રો પણ, હું આજે પણ કહું છું કે પ્રજાના હિતમાં, જિલ્લાના હિતમાં, ગરીબોના હિતમાં ક્યાંક પણ જે પણ કંઈક લડાઈ લડવાની હશે, જે પણ બોલવાનું હશે હું બોલીશ.
આજે સત્ય સાબિત થઈ ગયું છે.
બિલકુલ આજે કલેક્ટરે કીધું કે અહીંયામાં અહીંની વાતનો મેં ના પાડી છે, કેવડિયામાં તો વાત થઈ, હું તો ક્યાં ના પાડું છું. એમને આજે પણ કીધું કે કેવડિયા જે આપણી વાર્તાલાપ થઈ હતી કાર્યપાલક ઇજનેરની બીજા બધા સાથે કે તમારી સાથે જિલ્લા પ્રમુખ નીલભાઈ રાવ સાથે, એ એમને આજે પણ છે કે એ વાત આજે પણ હું કહું છું કે એ એ વાત સાચી છે ને એમાંથી ફરી નથી જતા. પણ અહીંયા જે ધારાસભ્ય ચૈતર વસાવાએ કીધું કે અહીંયા કલેક્ટર ઓફિસમાં મનસુખભાઈને nil રાવને તમે વાત કરી, એ વાત ખોટી છે એવું મેં કહ્યું.
ચૈતરભાઈએ પૈસા માંગ્યા છે એવું કલેક્ટરે સ્વીકાર્યું છે આપની સમક્ષ?
હવે એ મુખ્ય કાર્યપાલક ઇજનેર ઇજનેર આખી બધી માહિતી જાણે છે. જે પણ વાર્તાલાપ થયો હતો ચૈતરભાઈનો, એ કાર્યપાલક ઇજનેર સાથે વાર્તાલાપ થયો છે, એ આવનારો સમય બતાવશે.
કાર્યપાલક ઇજનેર આજના દિવસથી કેમ રજા પર ઉતરી ગયા? છ તારીખના રજા પર છે, અત્યાર સુધી હાજર નથી થયા. કંઈક તો રંધાયું હશે ને સાહેબ?
જો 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 નહીં નહીં એવું નહીં, આપણે જો અધિકારીને સપોર્ટ આપવો પડે. અધિકારી તમે આપણા નર્મદા જિલ્લા પૂરતું જ નથી, આમ આદમી પાર્ટીના નેતાઓ તમે જો આખા ગુજરાતની અંદર સરકાર આટલું સુંદર કામ કરે છે છતાં પણ સરકારને બેફામ ગાળો દે છે, સરકારના મંત્રીઓને ગાળો દે છે, અમારા જેવાને ગાળો દે છે, સરકારી અધિકારીઓને ગાળો દે છે. તો આવા સંજોગોની અધિકારીઓને પણ પ્રોત્સાહિત કરવું, અધિકારીને પડખે રહેવું એ અમારી ફરજ છે.
Okay okay.
Okay.
અનિલભાઈ.
dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા ના પાડી રહ્યા છે કે તેમના અધિકારી પાસેથી પૈસા માંગ્યા નથી. બીજી બાજુ મનસુખ વસાવા ત્યાં પહોંચ્યા હતા તો કલેક્ટરે કહ્યું કે અમે લોકો આ વાત જે મનસુખ વસાવા દ્વારા કહેવામાં આવી છે એને સમર્થન આપીએ છીએ અને હવે તપાસ છે તે સોંપી દેવામાં આવી છે. જોવાનું રહેશે કે ખરેખર ચૈતર વસાવાએ પૈસા માંગ્યા છે કે કેમ, ક્યાં તો પછી મનસુખ વસાવા દ્વારા જે આક્ષેપ મૂકવામાં આવ્યા છે તે ખરેખર સાચા છે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.